નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આ સોશિયલ મીડિયા યુગમાં દરેક લોકો ગણતરીના સમયમાં ઇન્ટરનેટ વાયરલ થતા હોય છે. આવા આપણી વચ્ચે અનેક ઉદાહરણ છે. તે ઉપરાંત આવા મામલા સતત આપણી સામે આવતા રહેતા હોય છે. જો કે આ મામલામાં સૌથી વધુ વિવાદ અને ચર્ચાનો વિષય સોશિયલ મીડિયા પર લાઇક્સ અને ટ્રેન્ડ થવા માટે લોકો અનેક અજીબો ગરીબ તરીકા અપનાવતા હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો હાલમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેમાં એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા વ્યક્તિઓને નગ્ન તસવીરો અને અશ્લીલ કાર્યો સરાજાહેર કરતા હોય છે. તેવા અનેક અભિનેતા અને અભિનેત્રી છે જેઓ નગ્ન તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ કરી રહી છે તો અથવા તો અર્ધનગ્ન હાલતમાં જાહેર સ્થળો પર જોવા મળતા હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ પ્રકારના વ્યક્તિઓમાં કેનિન વેસ્ટની ગર્લફ્રેન્ડ બિન્કા કિન્સોરી પ્રથમ ક્રમાંકે આવે છે. બિન્કા કિન્સોરી અવારનવાર પોતાની અશ્લીલ હરકતોના કારણે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જો કે આ ઘટનાને લઈ અનેક ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે. તે ઉપરાંત રેપર કેન્યા વેસ્ટની ગર્લફ્રેન્ડ બેન્કા કેન્સોરી અનેક ફોટો સોશિયલ મીડિયા પર અર્ધનગ્ન હાલતમાં જોવા મળે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.